દોસ્તો, એક્વાયર્ડ ઈમ્યુનીટી શું છે? તમને સવાલ થશે કે અમુક રોગો થઈ જાય પછી ફરીવાર કેમ થતા નથી?
બીજા પ્રકારની immunity, ખાસ આ ઇમ્પોર્ટન્ટ immunity હું કહી રહ્યો છું, રોગ દ્વારા મેળવેલી immunity. કોઈ પણ રોગ થાય ત્યારે એ રોગ સામે આપણું શરીર લડ્યા કરે, એ જ રોગ પ્રતિકારક શક્તિને એ લડ્યા કરે. ઓરી થાય, પહેલાના વખતમાં ઓરી દરેક છોકરાને, આપણી જનરેશનમાં આપણે બધા ઓરીમાંથી પાસ થયા, પણ હવે નથી થતા. છોકરાઓમાં અમે જોયું ઓરીનો જે રેટ હતો, occurrence rate, it has gone down. કોઈને વિચાર આવે છે? Because government has presented a very nice immunization program. એમાં ઓરીની રસી is a compulsory રસી. નવમે મહિને ઓરીની રસી, it is a very nicely working અને હવે પછીની જનરેશનને ઓરી જોવા મળતા નથી. નહીતર ફેબ્રુઆરી, માર્ચ અને એપ્રિલ ઓરી, અછબડા, લાપોટિયું, આ બધા જ જર્મન મિઝલ્સ, નાના ઓરી, આ બધા રોગો કોમન હતા. પણ thanks to this vaccines, હવે આ vaccine નો સિદ્ધાંત જ આમાં રહેલો છે. એક્વાયર્ડ ઈમ્યુનીટી, 7 દિવસ પછી ધારો કે કોઈ માણસ કોરોનામાં બચીને આવે, બધા ફુલહાર કરે, હાથ બચી ગયો, હાથ બચી ગયો. પરંતુ યાદ રાખો, એ માણસમાં હવે કોરોના સામે લડવાની શક્તિ આવી ગઈ. તમે જોજો, તમારા વખતમાં પણ એકવાર ઓરી નીકળ્યા હોય એટલે તમારા મા બાપ કહી દે કે હવે આ બાબાને ઓરી નહીં થાય, કારણ એકવાર થઈ ગયા. It is an acquired immunity which the God has given to us. ખ્યાલ આવે છે? ઓરી થાય, અછબડા થાય, એકવાર થાય, પછી ક્યારેય થતા નથી.